એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી બધાને. તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. મારી બેન જો પતરી પાડે છે ભજીયાની. આગળ આગળ બ્લોકમાં બન્યા રહેજો. જો મારા બા ભજીયાનું રબડું બનાવે છે. જો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે બધો.
બધાને દીધી ને પ્રસાદી બધાયને, કોઈ બાકી નો.
જો
હું બનાવી દઉં.
જો મીંદડી ટાંકા ઉપર જાય, આમ હાલી જાય છે. જો
એ કઈ
હા, જો મારી મામી જો આમ તગારું લઈને બેઠા.
ગોતે છે કઈ હાથ આવતું નથી.
કસરત
બોલા લીલા એમ કર ગોતે છે
ભજીયા બનાવ્યા, કસરત લઈને જાય છે એમ કે
જો ગોતે હે. જો
હાથ આવતું નથી.
કસરત લઈને જાય છે. ચાલ ગયું લુગડું.
રોને બાપા હું ધોવત તેમડે રોનું હાલો. તમને ફર્સ્ટ કલાક દઈ દઉં ને એટલે હાલો.
હમણાં ખાવા વાળા આવી જશે, ફરતા ફરતા બેસી જશે.
જો મારા મામીએ ચૂલો ચાલુ કરી દીધો હે. હવે ભજીયા બનાવવાની તૈયારી ચાલુ છે. જો હાલો, તમારે ભજીયા ખાવા હોય તો.
ના, અમારે નથી ખાવા.
જો આ પતરીના બનાવવાના છે, આ પછી મરચાના બનાવવાના છે, આ બધા ભજીયા બનાવવાના છે. રબડું તૈયાર છે, જો બધું તૈયાર જ છે. અને આ જો પાણી ગોળા ભરવાનું ચાલુ છે.
છે હજુ તો.
જો મિત્રો, ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે
હવે
નાખો.
મીઠું પાણી.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આ દસ રૂપિયાનો સિક્કો એનો હે.
જો આ મેથી છે, મારા બા મેથી હારી કરે છે. અને મારી બેન અને મારી મામી જો, એક મારી બેન જો આ પકડીને બેઠી અને તળે એક.
ત્યાં ખાવામાં બેસી જાય.
તૈયાર ખાવા બેસી જાય એમ કે મારા બા. જો
મેં બેન જ ન કરતા.
લે, મહેનત બેનત ન કરતા એમ કે છે.
આવો ખાવા. એટલે હે ઘડી ઘણો નથી.
જો મામી મારી બેન તળે છે, જો બેઠા બેઠા.
વિડીયો ના બનાવાય.
વીડિયો જો આ એમ કે વીડિયો ન બનાવે એમ કે છે. જો અને આ મારા મામાનો છોકરો છે.
તો ફેમસ કેમ કરો તમારી પાસે?
જો
શાક જો હો, મોળા.
અને આ નાનો સિક્કો એનો હે.
શાક જો મને ઘડી કહું બનાવવા દો.
માયમી ક્યાં મારો મામી નો હે.
મમ્મી, તમારો હે.
હા, એ મૂકી દો ને મેં
મી કાકા પર પીડ્યો તો.
કાકા ઉપર પડ્યો તો.
આમ મૂકી દો જાઓ.
કેમાં?
ભાઈ, એટલી બધી કેમ પલાળ હતો
ઓલા ટાંકા.
હમ
મેથી?
હાલો, હું એમ નાખું.
એટલી બધી પલાળે મેથી?
ભજીયા કરવાના છે ને.
હા, લીમડા છે ને. ના ના
જાય છે જ નહીં. મેં કીધા જાય છે જ નહીં.
મેં કીધું
એમ કે હાલો કુરકુરિયા ખાવા. જો
મેં કીધું લીમડા શાક કરવાનું નજર આવે ને લાગે.
આ લઈ લે.
હે
ઓલું નોખું કરવાનું ભાઈ તો એમ કે પછી તાત્કાલ નો.
જો અમારા મામાના છોકરાનો છોકરો હે.
એ હારું.
જો અમારા તૈયાર થઈ ગયા હે.
हाँ, नाई भाई ने तैयार हो गया है और बाबला हो गया है और तुम वंश दे हो कहते हो।
જો મારે ચટણી બનાવવાનો વારો હે. જો ચટણી બનાવું હું તો. જો આ પણ બનાવે, જો ટક ટક કરે છે. ચટણી બનાવવા મારે બનાવવાનો વારો આવ્યો છે. જો આ ટક ટક કરે છે લાઇટર લઈને. જો બંદૂક ગણે.